આટલી સરસ મજાની ઢીંગલી કેવી રીતના તૈયાર થાય યાર, જોઈ જોઈને માણસ અચંબિત થઈ જાય કે આ બધી વસ્તુ જે સેલિબ્રિટી પર જોતા હોય એ બધી વસ્તુ મળે છે ક્યાં. અને એ પણ વેરાયટી એક એક ચેક કરીએ તો અહીંયા જોઈ શકો છો સરસ મજાનું mirror work, hand work, embroidery અને ડિફરન્ટ કલર ઓપ્શન, એ પણ એક જ જગ્યાએ. જોવામાં જેમ કહેવાય ને મન મોહાઈ જાય એવું કલેક્શન આવી ગયું છે અહીંયા. અને એ બધી વસ્તુ ક્યાં છે, કેવી રીતના મળી રહેશે તમને, એ બધી ડિટેલ્સ આપણે આજે વિડીયોમાં જોવાના છે, જે જોઈને તમે એમ કહેવાય ને કે દોડતા ભાગતા પહોંચી જશો સીધા ને સીધા અહીંયા. હવે આવવાનું ક્યાં છે અને આ બધા શું રેન્જમાં તમને મળી રહેશે લહેંગા, એ બધી ઇન્ફોર્મેશન માટે વિડીયોમાં એન્ડ સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આટલા ડિફરન્ટ કલરમાં લહેંગા જોયા છે ક્યાંય? આટલી બધી વેરાયટી એક જ સાથે જોવા મળે ને એટલે મગજ ફરી જાય યાર. સરસ મજાના લહેંગા હવે ક્યાં મળવાના છે બધું જાણી લઈશું આપણે આજ વિડીયોમાં. તો નમસ્કાર મિત્રો, તમારું પાછું એક વખત સ્વાગત છે તમારા પોતાના ચેનલ અજમેરા ફેશનમાં, જ્યાં દર વખતે હું તમારા માટે કંઈક ને કંઈક નવું ને નવું કલેક્શન લઈને આવતી હોઉં છું. હવે એ કલેક્શન છે શું? આજનું કલેક્શન તમને જોઈને ખબર પડી ગઈ છે કે લહેંગા. આપણી પાસે આ બધું સરસ મજાનું નવું કલેક્શન આવી ગયું છે, જેમાં જેટલા લહેંગા દેખાય ને એટલા બધામાં આપણને ડિફરન્ટ ડિફરન્ટ કંઈક ને કંઈક ટચ જોવા મળી જશે, ડિઝાઇન જોવા મળી જશે. એની સાથે સાથે કલર ઓપ્શન તો તમને દેખાઈ જ રહ્યા છે. આટલા બધા લહેંગામાં પણ એક પણ કલર બીજાથી સિમિલર થાય એમ નથી. તો આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીએ. આ છે સરસ મજાનું રાની પિંક કલરનું આખું કોન્સેપ્ટ પર ચણિયા ચોલી, જે કહેવાય વેડિંગ કલેક્શન છે આખું, જેનામાં તમને ઝરકણનું વર્ક જોવા મળી જશે. ફ્લેયર છે સરસ મજાનું 10-12 મીટરનું, એટલે કહેવાય ને કે આમ આખો એક સોફો રોકીને બેસી જાવ ને એટલો મોટો તો તમને અહીંયા ઘેર મળવાનું છે. આ જોઈ શકો છો સરસ મજાનું તમને રેડ કલરનું આર્ટિકલ જોવા મળી જવાનું છે. રેડ અને ગ્રીનનો કોન્સેપ્ટ તો યાર મન મોહી જાય ને એવી રીતનું વેડિંગ કલેક્શનમાં તમને ડિફરન્ટ આર્ટિકલ આજે જોવા મળી જવાના છે કે ભાઈ લગ્ન નક્કી ન થયા હોય ને તો હવે તમે મમ્મીને કહેવા માંડશો કે મમ્મી જલ્દી જલ્દી છોકરો શોધી લો, એટલે કે અમારે આ લહેંગા પહેરવા માટે લગ્ન કરવાના છે. હવે બીજી વસ્તુ આ તમે જોઈ શકો છો સરસ મજાનું મરૂન કલરનું તમને અહીંયા લહેંગા દેખાય છે. કેમ કે આપણામાં કેવું છે કે અમુક લોકોને રેડ પહેરવું પસંદ નથી, પણ જવું છે એ જ ટોન પર, તો એ લોકો માટે મરૂન કલર તો બેસ્ટ છે. હવે એના પછી જે પેસ્ટલ કલર તમે કહી શકો છો, ગ્રીન, રેડ, બ્રાઉન, યલો અને મસ્ટર્ડ, બધા કલરનું એક પરફેક્ટ કોમ્બિનેશન સાથે આ લહેંગો તમને અહીંયા જોવા મળી જવાનો છે. યાર કેટલું સરસ મજાનું, આમાં દરેક કલીમાં ડિફરન્ટ ડિઝાઇન. આ ટાઈપના લહેંગા પહેરવા માટે તો છોકરી લગ્ન કરવા તૈયાર થઈ જ જાય. અને જો તમે કોઈ છોકરીને હા કહેવાય ને કે હા નહોતી કહેતી અને હવે એમ થાય છે કે ભાઈ લગ્ન માટે પ્રપોઝ કરવું છે, એમ રીતે વેલેન્ટાઇન ડેનો આખો મહિનો ચાલતો જ હોય છે, તો બસ આ લહેંગો ગિફ્ટ કરીને એને કહેજો will you marry me, definitely આ લહેંગો જોઈને હા પાડી દેશે કે યાર કેટલું સરસ મજાનું લહેંગો છે, હવે આ દુલ્હન બનવા માટે મારે લગ્ન કરી લેવા છે. હવે એના સિવાય રેડ કલરમાં ઓપ્શન જોઈએ તો આ ટાઈપની વેરાયટી તમને મળી જાય છે. મરૂનમાં ડિફરન્ટ ઓપ્શન તમને મળી જાય છે. અને એના સિવાય તમે અહીંયા જોઈ શકો છો સરસ મજાનું પિંક ગ્રીન ડબલ કલર કોમ્બિનેશનમાં આ વેરાયટી તમને ક્યાંય નહીં મળે.
જો રેડ પર હજી એક આર્ટિકલ, આ ફૂલ રેડ કહેવાય ને, વેલ્વેટ પર તમને આ મળી જવાનું છે અને એની સાથે સાથે તમને આમાં બે દુપટ્ટા મળી જાય છે, ફૂલ can can ઘેર મળી જાય છે અને એની સાથે એકદમ સરસ મજાની ચોલી મળી જાય છે અને એમાં સ્ટીચ નથી હોતી ચોલી, એટલે તમે પોતાની સાઈઝ હિસાબે કસ્ટમાઇઝ કરાવી શકો છો. રેડ અને ગ્રીન કલરમાં કલર કોમ્બિનેશન પરફેક્ટ મળી જવાનું છે. મિરર વર્ક પર તમને જોઈએ તો એ ડિઝાઇન મળી જશે. રેડ મરૂનથી કંટાળી ગયા, જો જોઈએ છે તમને ક્રીમ, ઓફ વ્હાઇટ કાં તો મરૂન કોમ્બિનેશન, તો આ તમારા માટે બેસ્ટ કલેક્શન છે. જે તમે સટલ એકદમ લાઇટ કલરના શોખીન હો ને, આ કેવું છે, બહુ બ્રાઇટ બી નહીં જાય અને બહુ લાઇટ બી નહીં જાય, એટલે કે વચ્ચેનું એકદમ બેલેન્સ કલર આ તમે કહી શકો છો. એના સિવાય ઘણી બધી વેરાયટી અહીંયા તમને મળી જવાની છે, જેમાં આ જો યાર, કેટલું સરસ મજાનું આમાં નાના નાના હરણનું આખું કોન્સેપ્ટ હિસાબે મિરર સાથે આખા આર્ટિકલ રેડી કરવામાં આવ્યા છે અને એ પણ એકદમ નાની નાની ડિટેલિંગ્સને જોઈને એની સાથે પહેર્યા પછી કેવું લાગવાનું છે આર્ટિકલ, તો તમે અહીંયા જોઈ શકો છો. સરસ મજાની ઢીંગલી જેવી લાગે છે આ. આ તો છે જ ઢીંગલી, પણ તમે જ્યારે પહેરો ને તો એટલે કહેવાય ને કે તમારા દુલ્હા માટે તમે એક ઢીંગલીથી ઓછા તો નહીં જ લાગો. બસ એ ટાઈપની વેરાયટી તમને અહીંયા મળી જાય છે. આ ટાઈપના બે દુપટ્ટા મળી જાય છે, આ ટાઈપના લટકન તમને કોમ્પ્લિમેન્ટરીમાં મળી જાય છે અને એની સાથે સાથે ઘણું બધું કલેક્શન તમને મળી જવાનું છે. તો તમે પણ જો આ ટાઈપનું આર્ટિકલ પોતાના માટે પર્ચેસિંગ કરવા માંગતા હો ને, તો પહોંચી જાઓ સીધા ને સીધા અજમેરા ફેશનમાં. પણ હા, આપણે ત્યાં સિંગલ પીસમાં ડીલ નથી કરતા, આપણે મિનિમમ પર્ચેસિંગ કરવાની રહેશે અહીંયાથી 25થી 30 હજારની. પણ મને ખબર છે હવે લહેંગા મોસ્ટ ઓફ પહેરે છે લગ્નમાં અને લગ્નમાં દુલ્હન સિવાય બેન છે, ભાભી છે, મમ્મી છે, બધાના માટેની પર્ચેસિંગ હોય જ છે, જે 50-60 હજાર, લાખ રૂપિયા સુધી તો જતી જ રહે છે. ખાલી બ્રાઇડની શોપિંગ કરવી હોય તો આપણે ત્યાં લહેંગા સિવાય ગાઉન છે, ઇન્ડો વેસ્ટર્ન છે, નાઇટ સૂટ છે, કુર્તી છે, બધી જ વેરાયટી છે. એટલે બધું મળાઈને તમારી બધી જ વસ્તુ એક જ જગ્યાએ મળી જવાની છે. તો જો તમારે પણ આ ટાઈપનું કલેક્શન પોતાના માટે લેવું હોય ને, તો ડાયરેક્ટ પહોંચી જાવ અજમેરા ફેશન, જ્યાં તમને મળી જશે સરસ મજાનું કલેક્શન અને બધી જ વેરાયટી. સૂટની કો, લહેંગાની કો, કુર્તીની કો કે નાઇટ સૂટ જોઈતું હોય, બધી જ વેરાયટી એક જગ્યાએ એક જ છત નીચે મળી જવાની છે. આવવાનું ક્યાં છે? સુરત સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતર. અને જો ઉધના સ્ટેશનથી આવો છો, કેમ કે અત્યારે આપણને ખબર છે સુરત સ્ટેશનમાં કન્સ્ટ્રક્શન ચાલે છે, એટલે આપણે ઉધના સ્ટેશનથી જો તમે આવો છો ને, તો 3 કિલોમીટરના અંતરે તમને મળી જવાનું છે અજમેરા ફેશન, ગ્રાઉન્ડ ફ્લોર, Surana 101. અને જો તમે સુરતના નથી, એડ્રેસ શોધવામાં તમને મુશ્કેલી પડે છે ને, તો તમને પિકઅપ ડ્રોપ સર્વિસ પણ મળી જવાની છે. ખાલી કરવાનું એટલું રહેશે કે તમે સ્ક્રીન પર આપેલા જે નંબર છે ને, એના ઉપર કોન્ટેક્ટ કરવાનું રહેશે, તો તમે પહોંચી જશો સીધા અજમેરા ફેશન.